આમોદનગર સહિત પંથકમાં જન્માષ્ટમી પર્વની ભક્તિમય માહોલમાં હર્ષોલ્લાસથી ઉજવણી રાત્રિના બારના ટકોની મટકી પૂર્ણ કાર્યક્રમો બાદ નંતલાલાને ભક્તોએ પાણી ઝુલાવ્યા અમોદનગર સહિત પંથકમાં ભગવાન શ્રી શ્રીકૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી ઉલ્લાસભર્યા વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી વરસાદી વાતાવરણ વચ્ચે યુવાનોમાં જન્માષ્ટમી પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો વરસાદી વાતાવરણ વચ્ચે પણ યુવાનોએ ફટાકડાથી આતશબાજી કરી વાતાવરણને ઉલ્લાસમય બનાવી દીધું હતું ભક્તિમય માહોલમાં હર્ષોલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિનના ભક્તોએ વધામણા લીધા આ રાઠોડજી મંદિર સ્વામિનારાયણ મંદિર લક્ષ્મીનારાયણ મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા જ્યાં ભજન કીર્તનના કાર્યક્રમો પણ યોજાયા હતા આમોદમાં ટાવર ચોક તિલક મેદાન રામદેવ પીર મંદિર હનુમાનજી મંદિરે મટકી ફોડના કાર્યક્રમ યોજાયા દેવકી નંદનના ભક્તિસભર ગીતોથી યુવા થન ચૂમી ઉઠ્યું હતું રાતના બાર નાટકોને ગોવિંદા બનેલા યુવાનોએ મટકી ફોડી તનતા અનુભવી અને નંદકેર આનંદ ભયો જય હો નંદ લાલ કિના ઘોષથી વાતાવરણ કુંચી ઉઠ્યું ત્યારબાદ જગતના પાર સ્વરૂપ ભગવાન શ્રી શ્રીકૃષ્ણને ભક્તોએ પાણી ઝુલાવી ધન્યતા અનુભવી અને દરેક મંદિરોએ ભગવાનને પારણે ઝુલાવ્યા બાદ પંજરી ચોકલેટ સહિતનો પ્રસાદનો ભોગ ધરાવાયો હતો અને નાના બાળકો શ્રીકૃષ્ણ ભગવાનની વેશભૂષા ધારણ કરી ભક્તિમય બન્યા હતા